હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતા મિત્રો. તો તમે અવાજ સાંભળીને તમે ચોંકી જશો કે આટલા ક્રન્ચી અને આટલા કડક એકદમ, અને ખાવામાં પણ એકદમ કડક. તો તો ચાલો બનાવીએ. આજે આપણે બનાવીશું. અહીંયા આપણે જે વધેલો રાંધેલો ભાત છે એ અહીંયા આપણે ખાતા થોડો જે બચી જતો હોય છે, તો તમે જો રાતનો હોય તો તમે રાતનો પણ યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે થોડો રાઈસ ચોખા લઈ લીધા છે રાંધેલા, જે કાચા ચોખા નથી અને આ રાંધેલા ચોખા છે. તો એને તમારે આપણે એને લઈ લઈશું મિક્સર જારની અંદર, અને મિક્સરની જારની અંદર લઈને આપણે એને થોડા હલકા એવા આપણે એને પીસી લઈશું. અને એની અંદર આપણે થોડું પાણી ઉમેરીશું, એટલે થોડું જ પાણી આપણે ઉમેરીશું, તો બહુ આપણે પાણી નહીં ઉમેરીએ. અને થોડું પાણી ઉમેરીને આ રીતે એને આપણે મિક્સરમાં એને બ્લેન્ડ કરી લઈશું. તો અહીંયા પીસી લીધા છે આપણે, અને હવે આપણે વાસણમાં લઈ લઈશું. તો વાસણમાં પણ આપણે લઈ લીધા છે અને એની અંદર આપણે ઉમેરીશું અને આજે જે બનાવીશું આપણે, અને સાથે ઉમેરીશું. અહીંયા મેં સૂકા લીલા મરચાંનો પાવડર લઈ લીધો છે. એ ઘરે કેવી રીતે બનાવવું તે હું તમને ફરી વિડીયામાં બતાવીશ. અને આ જે હોમમેડ આપણી સૂકી મેથી છે એ ઘરે જ બના સુકાવેલી છે. તો આ મેથી હવે આપણે એને મેથી મસળીને અંદર લઈ લઈશું. અને આ મેથી આપણે જે ઘરે જ બનાવેલી અને સૂકવીને ડબ્બો ભરીને મૂકી દીધી છે. અને હવે ઉમેરી દઈશું આપણે ઘઉંનો લોટ. અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે અને સાથે થોડું તેલ ઉમેરેલું છે, તાકી આપણે એને ચોખા થોડા ચીકણા હોય છે એટલે એમાં થોડું બાઇન્ડિંગ માટે આપણે ઉમેરેલું છે. મીઠું લઈ લીધું છે અને મેથી આપણે સૂકી મેથી ઉમેરેલી છે અને લીલા મરચાંનો પાવડર લઈ લીધો છે. તો હવે આને આપણે મિક્સ કરી દેવાનું છે. આ મિક્સ કરતાં આને બહુ જ સરસ એવો નાસ્તો બને છે અને બાળકોને પણ સરસ લાગે છે. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવો કુરકુરે. તો આજે આપણે બનાવીશું વધેલા ચોખામાંથી કુરકુરે. તો અહીંયા લોટને પણ આપણે આ રીતે સરસ આપણે બનાવી લીધો છે. અને હવે આપણે એક ગ્લાસ લઈશું અને અહીંયા આપણે દૂધની થેલી કે કોઈ પણ તમે બેગ લઈ શકો છો. તો આવી આપણે થેલી લઈ લેવાની અને થોડું આ રીતે ઉપરથી આપણે એને થોડું ખુલ્લું કરી દેવાનું અને પછી આપણે ગ્લાસની અંદર મૂકી અને તમારે આપણે જેટલો લોટ આવે એટલું આપણે એની અંદર આ રીતે મિશ્રણને ભરી દઈશું અને ફરી આપણે આ રીતે એની બેગ બનાવી લઈશું.
અને થોડું આ રીતે આપણે એનું મોઢું કટ કરી લઈશું. જેટલું તમારે જે સાઈઝ જોતી હોય એ સાઈઝનું આપણે આ રીતે કટ કરી લીધું છે. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ લઈ લીધું છે, પેનમાં તેલ ગરમ થઈ જાય એટલે એમાં આપણે આ રીતે આપણે એને પાડતા જઈશું. તો જે છે ને મિત્રો એકદમ કુરકુરે, તો આ કુરકુરે આપણે કોઈ પણ શેપ આવે એ રીતે આ રીતે પાડતું જવું તમારે અને આ રીતે કાતરથી આપણે એને કટ કરતા રહીશું. તો આ રીતે બનાવી લઈશું અને ગેસ ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું, તાકી આપણો નાસ્તો જ્યારે બનાવતા હોય ત્યારે એકદમ બળે નહીં અને ધીમે ધીમે ફ્રાય થાય. તો આ રીતે હું બધા જ કુરકુરે કટ કરી લઈશ. તો છે ને મિત્રો એકદમ વધેલા આપણે જે રાંધેલા ચોખામાંથી કુરકુરા, તો આ રીતે બનાવવાથી બાળકોને ખાવામાં પણ બહુ એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત બહુ જ ઓછા મહેનતમાં બની જાય છે. અને જે બહારના જે કુરકુરે આવતા હોય છે એકદમ મોંઘા અને એવા, અને આ રીતે જો બાળકોને બનાવીને આપવાથી બહુ જ ખાવામાં ટેસ્ટ લાગે છે. અને બાળકો અને જ્યારે તમે બનાવશો ત્યારે તમે વારંવાર બનાવશો. તો હવે આપણે થોડા હલકા એ એક સાઈડ એ થાય એટલે આપણે એને થોડા ઉલટ પુલટ કરી કરી લેવા અને બહુ સ્લો ગેસ પર જ તમારે એને તળી લેવા. તો છે ને મિત્રો, આ રીતે આપણે એને બધા ઉલટ પુલટ કરતા જઈશું અને ફ્રાય કરતું જવાનું. અને આ નાસ્તાને બહુ જ તમે ઓછા ખર્ચમાંથી કુરકુરા આ રીતે તૈયાર કરી શકશો. મિત્રો, તમને આ રેસીપી પસંદ આવે કુરકુરેની તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ગીતાની રસોઈને લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો છે ને મિત્રો, મસાલેદાર કુરકુરે બનાવવા એકદમ ઇઝી તો છે, તૈયાર છે આપણા વધેલા ચોખામાંથી કુરકુરા. તો બનાવો મિત્રો, રેસીપીને જોતા રહેજો. ધન્યવાદ.